કેશોદ ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ખેલ મહાકુંભ, ધ્વજારોહણ, સરસ્વતી સન્માન તેમજ જ્ઞાતિ સમૂહ ભોજન કાર્યક્રમ યોજાયો. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
જય દશનામ, ઓમ નમો નારાયણ. આજરોજ દશનામ ગોસ્વામી સમાજ કેશોદ દ્વારા ખેલ મહાકુંભ, નીલકંઠ દાદાની ધજા, વિદ્યાર્થી સન્માન સમારોહ અને મહાપ્રસાદનું આયોજન કરેલું હતું. આ મહાપ્રસાદની અંદર દશનામ ગોસ્વામી સમાજના બધા ભાઈઓ બહેનો જોડાયા હતા અને ગામના આમંત્રિત મહેમાનો, આગેવાનો બધા જોડાયા હતા. આ તકે હું દશનામ ગોસ્વામી સમાજ વતી બધાનો દિલથી આભાર માનું છું. જય નીલકંઠ દાદા, ઓમ નમો નારાયણ. આદેશ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.